નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. બાર વર્ષ પછી એકબીજાની સામસામે આવ્યા બુધ અને ગુરુ, શરૂ થશે આ રાશિઓનો ગોલ્ડન સમય. બુધ અને ગુરુ હાલ બંને વક્રી ચાલ ચાલી રહ્યા છે. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈ પણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે, અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. એની સાથે જ બંને એકબીજાની સામસામે હાજર છે. એવી સ્થિતિમાં સમસપ્તક રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે અમુક રાશિઓને વિશેષ લાભ થઈ શકે છે. ગુરુ આ સમયે વૃષભ રાશિમાં વક્રી સ્થિતિમાં બિરાજમાન છે. તો બીજી બાજુ બુધ વૃશ્ચિક રાશિમાં વક્રી થઈ ગયા છે. એવામાં ગુરુ અને બુધ બંને વક્રી ચાલમાં ચાલી રહ્યા છે, ત્યારે બંને એકબીજાની સામ સામે હાજર છે, જેનાથી સમસપ્તક રાજયોગનું નિર્માણ થયું છે, જેના કારણે અમુક રાશિઓને જબરદસ્ત ફાયદો થઈ શકે છે. જ્યોતિષ અનુસાર ગુરુ મીન રાશિથી ત્રીજા અને ધન રાશિમાં છઠ્ઠા ભાવમાં બેસેલા છે. એની સાથે જ ગ્રહોના રાજકુમાર બુધ પોતાની મિથુન રાશિમાં આઠમા અને કન્યા રાશિથી ત્રીજા ભાવમાં બેઠા છે. બુધ ગુરુનો આ ઘણો દુર્લભ યોગ બની રહ્યો છે, કારણ કે બંને ઉલટી ચાલ ચાલી રહ્યા છે અને એકબીજાને જોઈ રહ્યા છે. એવામાં ત્રણ રાશિઓને વિશેષ લાભ થશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. એક, વૃષભ. આ રાશિના લોકોને ઘણો આર્થિક લાભ મળી શકે છે.
દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં પણ તમને અપાર સફળતા મળવાની સંભાવના છે. અન્ય લોકો તમારા કામની પ્રશંસા કરશે. આ સાથે તમારા કરિયરમાં આવનારી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. તમારા કામને જોઈને વરિષ્ઠ અધિકારીઓ અને સહકર્મીઓ તમારા વખાણ કરશે. વિવાહિત જીવન સારું રહેશે. બે સિંહ આ રાશિના લોકોને અચાનક આર્થિક લાભ થવાનો છે. નોકરીમાં નવી તકો સાથે પ્રમોશન મળી શકે છે. હવે તમે તમારી મહેનતનું ફળ મેળવી શકો છો. તમારા કામની પ્રશંસા થશે. પગાર વધારા સાથે પ્રમોશનની શક્યતા છે. સંબંધોમાં મધુરતા રહેશે. દસમા ભાવમાં ગુરુની હાજરી તમારા જીવનમાં ઘણી ખુશીઓ લાવી શકે છે. તમને પૈતૃક સંપત્તિથી પણ ઘણો ફાયદો. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફેરફાર લાવવાનો પ્રયાસ ન કરો. ફક્ત વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. બાકી ચૂકવણીઓ એકત્રિત કરવા માટે સમય યોગ્ય છે. નોકરીમાં જોડાયેલા લોકોને પણ આજે ચાર્જ સંભાળવો પડી શકે છે. મળી શકે છે. ત્રણ વૃશ્ચિક આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાની સંભાવના છે. તમારા અનુભવને કારણે તમને ઘણી તકો મળી શકે છે. વેપારમાં પણ ઘણો ફાયદો થવાનો છે. તમે નવો ધંધો શરૂ કરશો, જે આવનારા સમયમાં તમને સારો નફો લાવશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. તમે રોકાણ કરીને સારું વળતર મેળવી શકો છો. ચાર મેષ રાશિના જાતકો માટે સૂર્ય નક્ષત્રમાં પરિવર્તન નમાં થશે. ફક્ત બિનજરૂરી વસ્તુઓથી અંતર રાખો. સફળતા તરફ પગલાં ભરશે. લોકો પાસેથી બુરાઈ મળી શકે છે, પરંતુ તે ફક્ત તમારા કામ અને મહેનત લગનના કારણે થશે. આવી સ્થિતિમાં ચિંતા ન કરો, પરંતુ મહેનત પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો. સમાજમાં નવી ઓળખ મળશે.
પાંચ, કન્યા રાશિના જાતકો માટે પણ સૂર્યનું આ નક્ષત્ર પરિવર્તન સુસાબિત થશે. મતભેદ દૂર થશે. છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. નોકરી અને વ્યવસાય સંબંધિત લાભ થવાનો યોગ છે. તમને ટૂંક સમયમાં તમારી મહેનતનું ફળ મળશે. આર્થિક મજબૂતી આવશે. સમાજમાં માનસન્માનમાં વૃદ્ધિ થશે. છ, મીન રાશિ માટે સૂર્ય નક્ષત્રમાં પરિવર્તન લાભદાયક રહેશે. સંતાથી સુખ પ્રાપ્ત થશે. તમે સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. વેપારમાં પ્રગતિ સાથે સંપત્તિમાં વધારો થશે. નોકરી કરતા લોકોને નવા વર્ષ પહેલા કંઈક સારું સાંભળવા મળી શકે છે. આવકમાં વધારો કે પ્રમોશન થવાની શક્યતા છે. નવા વર્ષ પહેલા માલામાલ થવાનો યોગ બની રહ્યો છે. સાત, મિથુન નોકરિયાત લોકોને તેમના કોઈપણ લક્ષ્યને પૂર્ણ કરવાથી સન્માન અને પ્રમોશન મળવાની સંભાવના છે. ધંધાકીય ક્ષેત્રે પણ તમામ કામ સરળતાથી ચાલશે, જેનાથી મનમાં શાંતિ રહેશે. કન્સલ્ટન્સી સંબંધિત વ્યવસાયમાં માન અને પૈસા બંને વધુ સારા રહેશે. લવ જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. કેટલાક સમયથી ચાલી રહેલી ગેરસમજ દૂર થશે. વળી સંબંધો ફરી ગાઢ બનશે. જય શ્રી કૃષ્ણ દોસ્તો, વિડિયો લાઇક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.